જય શ્રી કૃષ્ણ મિત્રો, લાઈફસ્ટાઈલ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ મારો ફર્સ્ટ બ્લોગ છે લાઈફસ્ટાઈલનો. જો અત્યારે ગાય આવી ગઈ છે, હવે આપણે રોટલી દેવા જઈએ. જો આપણે રોટલી લઈ લીધી છે. હાલે હાલે હાલે, ક્યાં વહી ગઈ? જ્યાં ગાય છે. સવારે થોડુંક મોડું ઉઠાણું હતું, એટલે તમે જો વાગ્યા કેટલા, 11:30 જેવું થઈ ગયું છે, 11:45 જેવું. અત્યારે હવે આપણે કામ એ કરવાનું છે. જો આપણે કચરો લઈ લીધો અને પાણીની કાગળ લઈ લીધી, તો આપણે બધા વૃક્ષને પાણી પાવાનું છે. જે આ વેલ છે ને એ બધાને પાણી પાવાનું છે. હવે આપણે પાણી પાઈ દઈએ. જો મિત્રો, આ છે આપણું ઝાડવું. આપણે ઝાડવાને પાણી પાઈ દઈએ. જો કેવું મસ્તીનું ઝાડવું છે, જેવા બધા અહીં ઝાડવા છે આપણે. જો મિત્રો, આ છે આપણું બીજું ઝાડવું. આપણે પાણીની જરૂર હોય તો આ ઝાડવાને પાણીની જરૂર હોય ને. જો આપણે આ બીજા બધાને પાણી પાઈ દઈએ. જો આ બધા ઝાડવા છે. જો પછી આ ઝાડવાનો વારો, પછી તુલસીમાં છે આપણા કેવી કેવાય આંબલી. જો મિત્રો, હવે આ ત્રણ ઝાડવા રહી ગયા છે. આપણે ત્રણેય ઝાડવાને પાણી પાઈ દઈએ થોડું થોડું. થોડું થોડું જ પાવાનું છે, નકર સુકાઈ જશે. જો મિત્રો, આ બધો માલ સામાન આપણો બાયણે પડ્યો છે, કારણ કે રૂમ અત્યારે રિનોવેશન હાલે છે આપણા રૂમનું. તો આપણે નીચે જઈએ. જો આ બધા ઝાડવાનું પાણી પવાઈ ગયું છે. જો મિત્રો, આ હવે ગાગર આપણે ખાલી થઈ ગઈ છે. આપણે આ બધા કામ પૂરા કરી લઈએ. જો અત્યારે આ પાણી ભરાઈ છે. આ શું છે આ મને કમેન્ટ બોક્સમાં કહેજો. મને તો ખબર જ છે, જોઈએ તમારા લોકોને કેટલી ખબર પડે છે કે આને શું કહેવાય છે, મને કમેન્ટ બોક્સમાં કહેજો. જો મિત્રો, આપણે ગાગર ભરાવા આવી છે. હવે આપણે ગાગરને અહીંથી લઈને આપણે તેના ઠેકાણે પહોંચાડી દઈએ. જો આપણે બહાર આવી ગયા છે, હવે ગાગરને હાંડામાંથી મૂકી દઈએ.
હવે આપણા રસોડામાં થોડું ઘણું કામ છે હવે બાકી, એ કરી નાખીએ. ઠામણા ચડાવવાની એને એવું બધું બાકી છે. જો આ મેગી મસાલો પડ્યો. કાલે કાંઈ આજે જે વ્લોગ આવે, કાલે જે વ્લોગ આવે ને તમે જોઈ લેજો, તમને મજા આવી જશે વ્લોગ જોઈને. હવે આપણે ઠામણાને જે ચડાવવાના હોય એ આપણે ગોળામાં ચડાવી દઈએ. જો મિત્રો, આ છે અમારું મંદિર. હવે ખોડિયારમાંને દૂધ ધરી દઈએ. આ છે આપણું ફ્રીજ. જો, બે ડોરવાળું છે. જો મિત્રો, ખોડિયારમાંને દૂધ ધરી દીધું છે. જો મિત્રો, આ ફોટા કેવા લાગે છે? આપણે દરિયા કિનારે પાડ્યા હતા. આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, guys.